હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે કપામાં પાણી ચાલુ કર્યું છે ને તે આજે અમે છેલ્લા નાકા બાકી છે. જો લ્યો, આ છેલ્લા આ બાજુ પાટલામાં પાણી જાય છે અને કીધું તમને દેખાડી દો. અને મિત્રો જોઈ લ્યો, આપણે છે ને બે વીણી કમ્પ્લીટ કરી વેરી છે, પણ આપણે બે વીણીનો કપા કેટલો થયો ને તે આપણે પછી આવતીકાલે અથવા પરમ દિવસે વીડિયો બનાવશી. અને જોઈ લ્યો, અત્યારે આપણે કપામાં એએસપી અને યુરિયા તે બંને ખાતર નાખીને આપણે પાટલામાં પાણી પાવાનું ચાલુ કર્યું છે અને હજી આ છેલ્લા પાટલા બાકી છે. અને મિત્રો તમે જોઈ લ્યો, આ કપા જોઈ લ્યો. અને હજી મિત્રો બે વીણી કર્યા પછી અને હજી આપણે એટલા ઝીંડવા વધે છે અને એટલા હજી જોઈ લ્યો, તમને દેખાય. અને આવી રીતના કંઈક આપણે કપામાં ફૂટ છે. અને આવી રીતે જોઈ લ્યો, અત્યારે કંઈક આવો આપણો કપા દેખાય છે અને આવા કંઈક આપણે ઝીંડવા છે હજી અત્યારે કપાસમાં, તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો. અને મિત્રો આ તારીખ છે આજે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ અને વાર છે રવિવાર. અને મિત્રો જોઈ લ્યો, આપણે આ કપાસના છેલ્લા પાટલામાં તે પાણી ચાલુ છે. અને આપણે એક બે દિવસમાં તે મિત્રો આપણે કપા બે વીણીનો કેટલો થયો ને તે આપણે વીડિયો બનાવવાના છીએ, તો તે જોવાનું ચૂકતા નહીં. અને બરોબર, તો જોઈ લ્યો, આવો કંઈક આપણે કપા છે જો. અને હજી આવી રીતના ઝીંડવા વધે છે, તમને દેખાય. અને જોઈ લ્યો, આવી રીતના ફૂટ થઈ ગઈ છે, એટલે માટે છે ને આપણે ખાતર નાખ્યું છે પાટલામાં. અને કીધું આપણે છે ને અત્યાર લગી ડ્રીપમાં પાણી પાયું હતું ને એક વખત આપણે આની મોઈ રીતે એક વખત પાટલામાં પાણી પાયું હતું, ત્યારે પણ આપણે એએસપી અને યુરિયા તે ખાતર નાખીને પાણી પાયું હતું. ને આ વખતે આપણે એએસપી અને યુરિયા નાખીને આપણે પાણી ચાલુ કર્યું છે. અને મિત્રો જોઈ લ્યો, આજે બસ હવે છેલ્લા નાકા છે અને બસ પી રહેવા દેવું છે, ચાલુ છે ને આ બધા નાકામાં જાય છે અત્યારે. અને આપણે આમાં ખાલી આ છેલ્લા નાકા છે બધાય પાણીના. પાટલામાં આ વખતે મિત્રો છે ને આપણે બીજી વખત પાણી પાયું છે. એક વખત આની પહેલાં આપણે ઘણો ટાઈમ થઈ ગયો, દોઢક મહિના જેવું થઈ ગયું, ત્યારે પાટલામાં પાણી પાયું હતું. ને આજે પાણી ચાલુ આપણે આ ત્રીજો દી છે, ત્રણ દીમાં છ વીઘા આપણે કપાસમાં પાણી પી પાવામાં થયા છે. હા તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.